તો સાંજના વાગ્યા હતા અગિયાર અને ભૂખ લાગી હતી, તો સોનલે ભેળ બનાવવાનું ચાલુ કર્યું. કાંદા કાપતી હતી, તો હું ગયો તો મને કે તમે કાંદા કાપો થોડાક, તો હું કાંદા કાપવા બેસી ગયો. તો કાંદા કાપતા કાપતા મારી આંખ બળવા લાગી, એટલે આપણું કામ નહીં એમ કરીને સોનલને પાસે આપી દીધી. સોનલે પાછા કાંદા કાપવા મળી અને પછી ભેળ ભેળ બોલવા મળી. પછી જો દાણા હતા, દાણા નાખ્યા અને મમ્મી જે ગામ ગામડેથી કળી લેવા હતા એ કળી નાખી અને પછી એની અંદર નાખી દીધો સેવડો.
લઈ આવો.
તો સેવડો નાખી દીધો. હવે સોનલ કે તમે આને મિક્સ કરો. તો મિક્સ કરવા તો પેલી મને આપી દીધી. મેં કીધું એટલી બધી ભેળ કોણ ખાય? તે તો ભેળ તો વધારે થઈ ગઈ, મિક્સ કરી. પછી એમાં નાખી ચટણી, થોડીક તીખી થઈ ગઈ તો ગળું પાણી નાખ્યું, તો એટલી બધી ભેળ બની ગઈ. આપણે રોહિતભાઈને બોલાવી દીધા ભેળ ખાવા, એટલે તો ભેળ તો ખૂટી જાય અચ્છેથી મિક્સ થવા મળી. પછી સોનલે સાખી કેવી બની છે, કે બહુ મસ્ત બની છે. પછી જો બધા ભેળ ખાવા બેસી ગયા અને મારે ભેળ ખાવી નહોતી, તો હું વીડિયો ઉતારતો હતો. પછી મને મન થઈ ગયું કે હાલો આપણે થોડીક ખાઈ લીધી, થોડીક ભેળ ખાઈ લીધી ને આ બધું તપેલી સાપટ કરી ગયા હતા. અને પછી સોનલ ઊભી થઈ ગઈ અને પછી વાસણ ધોવા લાગી. આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરો.